શું તમને પણ મુસાફરી સમયે ઉલટી, ઉબકા, ગભરામણ, માથામાં દુખાવો કે બેચેની થાય છે? ચાલો જાણીએ ઘરેલું ઉપાય. તે પહેલાં અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. મુસાફરીમાં જતા પહેલાં આદુનો એક ટુકડો મોઢામાં રાખી લો. આ સિવાય તમે ફુદીનાના પાનને ચાવી શકો છો અથવા તો ફુદીનાની પીપરમેન્ટ પણ ખાઈ શકો છો. લીંબુ પાણી અને મોસંબી જ્યુસ પણ પી શકો છો. તે ઉલટી અને ઉબકાને રોકવા માટે મદદ કરશે. તુલસીના પાન અને લવિંગને પણ ચાવી શકો છો. તે પણ તમને મુસાફરી સમયે મદદ કરશે. આ સિવાય તમે ઘરેથી નીકળવા પહેલાં ડુંગળીનો એક ચમચી રસ અને અડધી ચમચી આદુનો રસ મિક્સ કરી તેને પી લો તો મુસાફરી સમયે આ સમસ્યા નહીં રહે. આ સિવાય તમે સુકાવેલો ફુદીનો અને અજમાને શેકીને તેનું ચૂરણ બનાવીને રાખી શકો છો. મુસાફરીના એક કલાક પહેલાં તમે આ ચૂરણને પાણી સાથે પી લો, તેનાથી તમને મુસાફરીમાં રાહત મળશે. જેને મુસાફરી સમયે ઉલટી અને ઉબકા થાય છે, આ વિડીયો તેને શેર કરી દો.